SHANTI SOLANKI વેસ્ટીજમાં એગ્રીકલ્ચરમાં વર્ક કરી રહ્યા છે અને આજે એક આપણે સુપર રિઝલ્ટ મળેલું છે જે આપણી પાયામાંથી પ્રોડક્ટ યુઝ થઈ છે. તો આપણી સાથે પાળિયાદથી રમેશભાઈ છે, જેમના હસ્તક ખેડૂતભાઈએ પ્રોડક્ટ યુઝ કરેલી હતી. તો એમની સાથે રમેશભાઈ સાથે અમે વિઝિટમાં આવેલા છીએ. તો જે ખેડૂતભાઈ યુઝ કરી એમને આપણે પૂછવી શું શું રિઝલ્ટ મળ્યું છે અને કઈ કઈ પ્રોડક્ટ યુઝ થયેલી છે. તો પહેલાં તો તમારું નામ જણાવશો?
ભરતભાઈ કાનાભાઈ પાળિયાદ, મોટું મારું ગામ.
હા, રેડી. અને
અને મેં આ પ્રોડક્ટ યુઝ કરી છે.
અને
હજુ તો મેં શરૂઆત જ કરી છે પાયામાંથી, બરાબર.
બરોબર,
એટલે મેં કોઈ વર્ષ નથી કરી, પણ મને આનું રિઝલ્ટ બહુ સારું મળ્યું છે, એટલે મેં આનો ઉપયોગ કર્યો છે.
હા, રેડી. અને ભરતભાઈ, આમાં આપણે કેટલા વીઘામાં આપણી સિંગ છે?
હાજી, મારે સાત વીઘામાં સિંગ છે.
સાત વીઘાની સિંગ છે.
હા,
અને પાયામાં ભરતભાઈ આપણે તમે આ એગ્રી ગ્રેન્યુલ્સ, હા, અને એગ્રી એક્વા જેલ અને પ્રોટેક, બરોબર,
આ આવડું આ આ એક આ એક આ પ્રોટેક્ટ, આ ત્રણનો યુઝ કરેલો છે પાયામાં.
પાયામાં. અને હાલમાં ભરતભાઈ કેટલા દિવસની સિંગ છે?
હાલમાં અત્યારે આ સિંગ આજના દિવસ થતા એક મહિનો ને વીસ દિવસ થયા, વીસ દિવસ.
એક મહિનો ને વીસ દિવસ, બરોબર. અને બીજું ભરતભાઈ, તમે આ સિંગના રિઝલ્ટ વિશે શું કહેશો આમ?
રિઝલ્ટ તો મને બહુ સારું લાગ્યું છે, એક નંબર સારું રિઝલ્ટ છે.
હમ
પણ મારી જમીન થોડીક મોળી છે, એના પ્રમાણે હું તો એમ કહી શકું કે આ જમીન માથે બહુ ઉત્પાદન સારું થયું કહેવાય, નકર આવું ઉત્પાદન આમાં ન થાય, કેમ કે હાવ પતલી ભોં છે.
બરોબર બરોબર, સરસ. તો અહીંયા ખેડૂત ભાઈઓને એ જણાવવા માંગીશ કે ભરતભાઈ પહેલા જ વર્ષનો ઉપયોગ છે અને રિઝલ્ટ એમને મોઢે તમે સાંભળ્યું કે જમીન ખરાબ હોવા છતાં પણ આવો રિવ્યુ એમને મળેલો છે.
હા,
અને હાલમાં બીજા તમે ભરતભાઈ બીજા ખેડૂત ભાઈઓને આ પ્રોડક્ટ વિશે શું સંદેશ આપશો? પ્રોડક્ટ યુઝ કર્યા છે?
હું તો એટલું કહું છું કે કદાચ તમે ભલે તમે ઝાઝું ન લો, પણ થોડું લાવો, વીઘાનું લાવો, દોઢ વીઘાનું લાવો, એક દાણ ઉપયોગ કરો પછી તમે આવતી સાલે એમ કહી શકશો કે મારે આખી વાડી જેટલી જમીન છે બધું લાવવું છે, મારે આનો યુઝ કરવો છે, અને આ વસ્તુ બહુ સારી ના સારી છે.
હા, રેડી, હા, રેડી. તો thank you Bharatbhai. તો આ તો આપણો રિવ્યુ અને સહેજ વાડીમાં સિંગ પણ બતાવી દેશો તમે. તો રિઝલ્ટ તમે જોઈ શકો, કોઈ પણ જાતનો પીળાનો પ્રશ્ન નથી અને ગ્રોથ સુપર મળેલો છે. તો લાસ્ટમાં એક જ મેસેજ દેવા માંગીશ ખેડૂત ભાઈઓને કે એકવાર જરૂર વેસ્ટીજની એગ્રીની ઓર્ગોનિક પ્રોડક્ટ યુઝ કરવી જોઈએ, જેથી કરીને આપણી જમીન તો એકંદરે સુધરશે પણ તમે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લઈ શકશો. તો thank you, wish you health.
લઈ શકશો.